વડોદરાના વાઘોડિયા રોડ સ્થિત સંખેડા દશાલાડ ભવન ખાતે જંબુ ગામ દશાલાડ સમાજ વડોદરા દ્વારા હોલી કે રંગ રસિયા સંઘ ફૂલ ફાગ ઉત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના વાઘોડિયા રોડ સ્થિત સંખેડા દશાલાડ ભવન ખાતે જંબુગામ દશાલાડ સમાજ વડોદરા દ્વારા હોલી કે રંગ રસિયા સંઘ ફૂલ ફાગ ઉત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી, વૈષ્ણવ યુવા આચાર્ય ચરણ પરમ પૂજ્ય 108 શ્રી શરણકુમારજી મહોદયશ્રીની મંગલમય પ્રેરક ઉપસ્થિતિમાં વડોદરાના સુપ્રસિદ્ધ રસિયા ગ્રુપ સુખ વિશાલ વૃંદાવાડા લાલાભાઈ અને તેમની સમગ્ર ટીમ દ્વારા રસિયાની ભારે રમઝટ બોલાવી વૈષ્ણવ મહિલાઓ કૃષ્ણ ભક્તિમાં લીન થઈને નાચી ઝૂમી ઉઠી ભક્તિનો અનેરો આનંદ માણ્યો હતો. મહિલા વૈષ્ણવો દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ફૂલફાગ હોલી રસિયાના મુખ્ય મનોરથી શ્રીમતી અશ્વિનાબેન નૈનેશભાઈ શાહ, જંબુગામ દશાલાડ સમાજ વડોદરાના પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. દર્પણ શાહી સમાજની છોકરીઓને જમાઈ ભાણાભાણી માટે પ્રસાદીનું સુંદર આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં વૈષ્ણવ આગેવાનો રાજેશ પરીખ, પ્રકાશ શેઠ, બાલુભાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કૃષ્ણ મંદિર જગતગુરુમ જબુગામ દશાલાડ સમાજ વડોદરાના ઉપક્રમે જ્યારે રસિયાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વડોદરામાં વસતા જબુગામના સમસ્ત વૈષ્ણવ પરિવારજનોને હોલિકા પર્વ, ડોલોત્સવ અને આ ફાગોત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ, ખૂબ ખૂબ અભિનંદન છે. આજના યુગમાં પરસ્પર પરિવારો જ્યારે ન્યુક્લિયર ફેમિલીઝ થઈ રહી છે, તેવા સમયમાં ઉત્સવોના માધ્યમથી, ધાર્મિક તહેવારોના માધ્યમથી, મહોત્સવોના માધ્યમથી આપણા બધા પરિવારો, સમાજ, જ્ઞાતિ અને વૈષ્ણવ પરિવારો એક થાય અને સાથે મળી ઉત્સવ મહોત્સવ મનાવે, એમાં આપણું ગૌરવ છે. આવનાર પેઢી માટે પ્રેરણાસ્પદ છે અને આ પ્રકારના ઉત્સવ મહોત્સવો દ્વારા સંગઠન શક્તિ વધે છે. એ સંગઠન શક્તિનું કાર્ય પણ આ સંબલ પ્રાપ્ત થાય એવી મારી શુભેચ્છાઓ સાથે ફરી એકવાર જબુગામ દશાલાડ સમાજ વડોદરાના ઉપક્રમે થયેલા રસિયા માટે એના સમસ્ત પદાધિકારીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભાશીર્વાદ, મારી ખૂબ ખૂબ હોલીની શુભેચ્છાઓ છે.